હાય ફ્રેન્ડ, આજનો Farmer's Day Special video આખો જોવા નમ્ર વિનંતી. મિત્રો, આજે ખેડૂતનો દિવસ છે એટલા માટે અમે સ્પેશિયલ અમે અમારી બીજી વાડીએ વિડીયો શૂટ કરવા જઈએ છીએ. તો આ અમારી વાડીનો રસ્તો છે.
હાય ફ્રેન્ડ, આજે સ્વાગત છે અમારી એટલે કે મારી ફઈની યુટ્યુબ ચેનલમાં.
હાય ફ્રેન્ડ, કેમ છો બધા? સ્વાગત છે મારી ચેનલમાં Jalpa Hirpara. આજે બેકગ્રાઉન્ડ જોતા તમને ખબર પડી ગઈ હશે કે આજે અમે વાડી આવ્યા છીએ. હા ફ્રેન્ડ, આજે અમે તમને મારી બીજી વાડી બતાવવા આવ્યા છીએ. આ વાડી મારી પહેલી વાડી કરતાં બહુ જ મસ્ત છે. તો I hope તમને આ વિડીયો બહુ જ ગમશે. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો ઓર હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ વિડીયો તમને કેવો લાગ્યો કેવો નહીં. આ વાડીની આખી મુલાકાત તમને કરાવીશ. આ વિડીયો બહુ જ મસ્ત થવાનો છે. આજે આખો વ્લોગ મારો ગુજરાતીમાં રહેશે એટલે બહુ જ મજા આવવાની છે. તો ફ્રેન્ડ, મારી સાથે જોડાઈ રહો. હાય ફ્રેન્ડ, તો અમે વાડીએ પહોંચી ગયા છીએ.
આ અમારો હોલ છે, આમાં ટ્રેક્ટર ને એવું હોય છે.
આ હોલ અત્યારે બંધ છે. આ પાલો છે.
આ અમારો પાલો. આ ગાય ભેંસ ને એ લોકો ખાય છે, બળદ.
અમે બળદ આ મેં ગયા વિડીયોમાં પણ બતાવ્યો હતો કે આ મગફળીનો વધારાનો કચરો હોય છે. આ તમે જોઈ શકો છો, આમાં અમે પાક ને એવું બધું રાખીએ છીએ.
આ હોલ છે, હોલ ખૂબ જ મોટો છે,
તમે જોઈ શકો છો.
બહુ જ સુપર છે, સોલિડ.
આ નીણ આમાં રાખી છે, જેને આપણે ગુજરાતીમાં નેણ કહેવી છે. આ કપાસ છે. અમે હોલમાં બધો પાક થાય એ સ્ટોર કરીએ છીએ. જોઈએ, આ વધારાની બધી લાઈન ને એવું બધું છે આમાં.
આ લાઈનમાંથી પાણી ખેતર.
અને અહીંયા અમારા જે વાડીએ કામ કરતા લોકો હોય છે, અહીંયા રહેતા હોય છે, એટલે એનો બધો સામાન પડ્યો છે. આ વાસણ ને એવું બધું એ લોકો અહીંયા યુઝ કરતા હોય. તો આખો ફ્રેન્ડ તમે જોઈ લીધો અંદરથી હોલ. અને આ જોઈ શકો છો, આ સાવણા છે. આ સાવણા અમે અહીંયા મહેંદી હોય છે માથામાં નાખવાની, એના પાન ખેખેરીને પછી આ સાવણો બનાવવામાં આવે છે. આ સાવણો અમે જાતે જ બનાવીએ છીએ, જે અમે ઘરે કે વાડીએ ફળિયું વાળવા માટે છે આ સાવણો. આ ફ્રેન્ડ ગાડું છે, ગાડું જોઈ શકો છો.
આ બધા જ લીમડાના ઝાડ છે જે મારા ભાઈ લોકો નાના હતા ત્યારે એને વાવ્યા હતા.
આ લીમડામાં આ લીમડાની ડાળખીઓથી પહેલાના જમાનાના લોકો બ્રશ કરતા,
હા
એટલે કે દેશી ભાષામાં દાંતણ કહેવાય.
ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આ કિચન છે, આ ચૂલો છે જ્યાં અમારા ખેતરમાં કામ કરતા લોકો અહીંયા રોટલી બનાવે છે. એ લોકો કેવું કરે, મીન્સ કે ગરમા ગરમ ઘરેથી લોટ ને એવું બધું લાવે અને અહીંયા ગરમા ગરમ રોટલી બનાવીને ખાય. અમે એકવાર કર્યું હતું, એક વર્ષ પહેલા અમે અહીંયા જમ્યા હતા, બહુ જ મજા આવી ગરમા ગરમ રોટલી ખાવાની અને એ પણ ચૂલાની. બહુ જ મજા આવે ફ્રેન્ડ આ એટમોસ્ફિયરમાં જમવાની. આ બળતણ છે, આ બીજો ચૂલો છે. આ કૂવો જોઈ શકો છો ફ્રેન્ડ, આ પણ મારા દાદાજીએ જાતે બનાવ્યો છે. આ મોટર છે. અમે બાળપણની યાદ તાજી કરીએ છીએ. નાના હતા ત્યારે આમ નાઈને આમ સીતા નવડાવતા હતા, જોઈ શકો છો. તો ફ્રેન્ડ, આને ધોરિયો કહેવાય. આમાંથી પાણી જીરુમાં જાય છે. આ કેરામાં પાણી જાય પછી આ બંધ કરી દેવાનું, એટલે આમાં પાણી જવા લાગે. તો આખો આ ધોરિયો છે. હાય ફ્રેન્ડ, તમે જોઈ રહ્યા છો કે હું શાકભાજી વિભાગમાં આવી ગઈ છું. તો આ ટમેટી છે, જોઈ શકો છો આ ટમેટીનો છોડ. મેં બહુ બધા ટમેટા મારા ગયા વિડીયોમાં બતાવ્યા હતા. આ ટમેટીનો છોડ છે, કાચો છે, આનો સંભારો બહુ મસ્ત લાગે. લીલુંછમ તમને ઘાસ જેવું લાગશે, પણ ઘાસ નથી, ગાજર છે, હજી બહુ જ નાના.
જો ફ્રેન્ડ, આ રીંગણા છે, આમાં આવા ફૂલ આવે છે અને પછી આ નાના નાના રીંગણા થાય છે. આ રીંગણાના છોડવો છે. આ રીંગણાના ઓળા બહુ મસ્ત થાય છે. આ સુપર હોય. આ જો આ બીજું દેખો ફ્રેન્ડ, આ લીંબુ છે. આ પણ હું નાની હતી તે દિવસનું ઝાડ છે આ લીંબુનું. આમાં લીંબુ છે ઘણા બધા, પણ કાચા છે. હું તમને દેખાડું, કચ્ચા.
તો ફ્રેન્ડ, મારી ભત્રીજીએ બતાવી આ લીંબુડી છે. તમે જોઈ શકો છો આ લીંબુનો ફાલ આવ્યો છે અને નાના નાના કાચા લીંબુ છે.
એક પાકું લીંબુ પણ છે. અમે જ્યારે નાના હતા ત્યારે ભાત લઈને આવતા ત્યારે આ લીંબુડીમાંથી લીંબુ તોડીને બહુ ખાતા, અને એની મજા જ કંઈક અલગ હોય છે. તમે ખાતા હશો આમાં ચટણી મીઠું જીરું નાખીને. અમે મોસ્ટ ઓફ બધા વાડીના લીંબુ ખાઈએ છીએ, અમે ક્યારેય બહારથી નથી લેવા પડતા. હાય ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આ બધી જ મરચી છે. આટલી બધી મરચી છે એટલે અમે ચટણી પણ ઘરે બનાવીએ છીએ. આમાં બહુ જ મરચાં આવ્યા છે, તમે જોઈ શકો છો આ બંને મરચીમાં.
આ મરચાં આવા લાલ થઈ જાય છે, પછી સુકાઈ જાય છે અને આની ચટણી બને છે, જે અમે ઘરે ખૂબ ખાવી છીએ.
અને મીન્સ કે ઘરની ચટણી હોય એટલે એમાં કોઈ કેમિકલ કે એવું કંઈ હોતું નથી.
હા,
અમે ઘરની મીન્સ કે આ મરચાંની ચટણી બનાવીએ છીએ.
તમે જોઈ શકો છો
તમે જોઈ શકો છો આ મરચાં પાકી જાય છે, પછી એને મીન્સ કે મમ્મી લોકો ઘરે કંઈક આ બધું કાઢીને અને બહાર એને ગ્રાઇન્ડ કરાવે છે, મીન્સ કે દળાવે છે.
ફ્રેન્ડ, આ ધાણા છે. આ ધાણા બહુ જ મસ્ત હોય છે.
ફ્રેન્ડ, તમે આ જોઈ શકો છો આ મીન્સ કે એકદમ દેશી ધાણા છે અને આ ખાવામાં બહુ ટેસ્ટી હોય છે. આપણે ધાણા જીરુંનું જે જીરું દળાવીએ છીએ એમાં આ ધાણાનો યુઝ થાય છે. આ કાચા ધાણા છે, પાકી ગયા પછી એકદમ યલો કલરના થઈ જાય છે એ ધાણા. અને જીરું હમણાં મારા ખેતરમાં વાવ્યું છે, બતાવીશ. એ ધાણા જીરું આપણે અમારું ખેતરનું જ હોય છે, એ જ અમે ખાઈએ છીએ.
આ ધાણા આવા નાના.
આ એકદમ ટેસ્ટી હોય છે, આમાં કોઈ મિલાવટ હોતી નથી. આ સ્પેશિયલ ખાવા માટે જ આવ્યા છે, વેચવા માટે નથી વાવ્યા. એટલે અમે આમાં ઓછી દવાને એવો છંટકાવ કરીએ છીએ. બને ત્યાં સુધી અમે અમારી ખાવાની જે વસ્તુ છે એમાં દવા યુઝ કરતા જ નથી. અમે ખાવાની વસ્તુ એકદમ ઓર્ગેનિક હેલ્ધી ખાઈએ છીએ બધું.
જોવો ફ્રેન્ડ, આ ગાજર છે. મેં નીકળી ગયું. આ હજી મોટું થઈ શકે છે. આવું
એટલે અમે ગાજર પણ વાડીનું જ ખાઈએ છીએ. આ બધા ગાજર છે ફ્રેન્ડ, આ તમે જોઈ શકો છો, આ બધા જ ગાજર છે.
હું તમને કાઢી શકું છું એક.
ફ્રેન્ડ, અહીંયા જોઈ જોઈ શકો છો આ ગાજર છે,
ઈ નહીં હોય મોટું.
એકદમ નાનું છે હજી, મીન્સ કે ગ્રોથમાં છે, જોઈ શકો છો. ગાજરનું અથાણું પણ બનાવી શકાય.
આ ગાજર મેં આખું કાઢી લીધું છે. આવું જ. આ બહુ જ ટેસ્ટમાં મીઠું હોય છે. આવડી આ મેથી છે. આ મેથી ખાવાની પણ મજા આવે છે.
ગયા અમે જે લાસ્ટ વિડીયોમાં વાડી મેથી બતાવી હતી, મેથી બહુ નાની હતી. આ જોઈ શકો છો આ મેથી બહુ મોટી છે. મીન્સ કે આની ભાજી બધું યુઝ કરી શકાય છે.
અહીંયા અહીંયા મૂળા છે. મૂળાનો આવો છોડવો હોય છે. હવે આને આપણે ખેંચી જોવો, જોવો આ મૂળા.
આ ટેસ્ટમાં બહુ મીઠું હોય છે ને આને પાંદડાની ભાજી થાય છે.
હાય ફ્રેન્ડ, તો આ બધું જ લસણ છે, તમે જોઈ શકો છો, એકદમ લીલું લસણ છે, આખો કેરો લસણનો છે. હું તમને એક ખેંચીને બતાવું. હજી આમાં ગાંઠિયો બેઠો નથી, નાનું લસણ છે. આ લીલા લસણમાં આપણે ભજીયામાં કે કોઈ કચોરી કે એમાં યુઝ કરી શકીએ છીએ. આ આખું લસણ છે, જેને પાકવા દઈએ એટલે બહુ જ મોટો ગાંઠિયો બને છે. આ ધાણા પણ છે, જોડે જોડે જોઈ શકો છો.
ગાઈસ, આ ગુવાર છે. આ ગુવારનું શાક બહુ મસ્ત થાય છે. અને અહીંયા ભીંડો છે. આ ભીંડો હજી નાનો છે.
હાય ફ્રેન્ડ, તો આખી તમે અમારી સબ્જીની જો પાર્ટ છે, મીન્સ કે શાકભાજીનો વિભાગે જોઈ લીધો, જેમાં મરચાં, ટમેટા, રીંગણા, ગુવાર, ભીંડો, લીલું લસણ, મૂળા, ગાજર અને જે આ ફ્રેન્ડ આ વરિયાળી છે, મેં તમને ગયા વાડીના વિડીયોમાં પણ બતાવી હતી, તમે જોઈ શકો છો આ વરિયાળી છે. આપણે જે મુખવાસમાં યુઝ કરીએ છીએ ને, આ જ વરિયાળીનો યુઝ થાય છે. આ એકદમ કાચી વરિયાળી છે, આ તમે જોઈ શકો છો. તમે માનો ના માનો એ જ દેશની શાન છે. પરસેવો પાડીને અનાજ ઉગાવે એના માટે માન છે. સાહેબ જગતનો તાત કહેવાય એ જ કિસાન છે. જય જવાન જય કિસાન. જ્યારે સીડી ન હોય ત્યારે આ આવી સીડીથી ઉપર ચડાય છે. ફ્રેન્ડ, આ એક એડવેન્ચર ટાઈપ છે. અહીંયા ચડીએ એટલે એવું લાગે કે આપણે કોઈ મીન્સ કે એડવેન્ચર વાળી વસ્તુ પર ચડીએ છીએ. અહીંથી આમ ચડો. યસ, હું ચડી ગઈ. મિત્રો, કરોડોમાં વેચાય છે આપણા ક્રિકેટના ખેલાડીઓ. કાશ ખેડૂતના પાકની પણ કોઈ આઈપીએલ હોત તો આજે દેશનું પેટ ભરવાવાળા ભૂખ્યા પેટે ન સૂતા હોત. જય જવાન જય કિસાન. ફ્રેન્ડ, તો હવે અમે નીચે ઉતરીએ છીએ. ડર લાગે છે, અહીંયાથી હું પડી જાઉં તો. ફરી ફરી એમ કરવા ડર લાગે છે.
ના ના ના, તું મને બહુ સતાવી આજે હું તને સતાવી.
પડીશ પડીશ હું હલાઈમાં, હું પડીશ. ફ્રેન્ડ, મારી ભત્રીજી કેવું હેરાન કરે છે. નહીં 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 નહીં, યસ, તે મને હેરાન કેમ કરી? હેરાન કેમ કરી? કેમ હેરાન કરી? ચાલ તું ચાલ, હું તને હેરાન કરું.
ન ચડું હવે.
હાય ફ્રેન્ડ, તમે આ જોઈ શકો છો, આ બધું પાક ઓલા જીરુની છે.
આ જીરું મીન્સ કે આપણે જે શાક ને બધું વઘારવામાં યુઝ કરીએ છીએ એ જીરીનું અત્યારે સિઝન છે, તો અમે આ ખેતરમાં બધું જીરું વાવ્યું છે. હજી બહુ નાનું છે ફ્રેન્ડ, જોઈ શકો છો. આટલામાં પાણી પાવાનું બાકી છે અને અહીંયા સુધી પાણી પવાઈ ગયું છે. અત્યારે ચાલુ છે પાણી પાવાનું, જોઈ શકો. આ તુર કદાચ બહુ નહીં ગમે, કારણ કે ગયા વાડીવાળા વિડીયોમાં બહુ જ મસ્ત તુર હતી, એકદમ ઘાટી. આ તુર છે આ બધી જ. આ તુરની કચોરી બનાવે આપણે, દાળ રાઈસ વાળી દાળ હોય છે ને, એમાં એ તુર યુઝ થાય છે. આ કાચી છે, પછી એકદમ પાકે એટલે યલો કલરની થઈ જાય ને એની અમે ઘરે દાળ બનાવીએ છીએ. ખાવામાં બહુ ટેસ્ટી હોય છે. અમારે રાઈસ ના જ થાય આ સાઈડ, બાકી પપ્પાને એ લોકો ભાત પણ વાવે એમ છે. આ દાળ છે, જોઈ શકો તુર બધી.
આ દાર કહેવાય, કુવાથી ઊંડો હોઈ શકે છે. આમાં પાણી સાવ જ ઉપર છે, હું તમને દેખાડી શકું છું, અવાજ આવશે. જોવો, આમાં પાણી સાવ જ ઉપર છે.
ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આ નેર છે, બહુ ઊંડો ખાડો છે. અમે અહીંયા બોર ખાવા આવ્યા છીએ. તો આ એક એડવેન્ચર ટાઈપનું છે. પેલા તું જા.
હું તો તાર પહેલા નહીં ગોળા.
ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આખી નેર છે. અમે બહુ નાના હતા ને ત્યાં ફ્રેન્ડ અહીંયા બોર ખાવા આવતા. હું કેટલા ટાઈમ પછી અહીંયા આવી છું.
બહુ ગયા બોર થયો,
પડી ગઈ. આ તો પહાડ જેવું છે, હિમાલયના પહાડ.
હું તો ચડી ગઈ.
ગઈ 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 ગઈ, નહીં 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 નહીં.
તને હાથ દઉં છું તો બોર્ડ નો ખવડાવ્યો.
ફ્રેન્ડ, આ બળદ છે, બાંધેલો છે એટલે ડર નથી લાગતો. આ બધો જ પાક ફ્રેન્ડ કપાસનો છે. આને કાલા કહેવાય. આમાં કપાસ આવે છે, મીન્સ કે કપાસ વીણાઈ ગયો છે આ બધો જ, એટલે આમાં દેખાતો નથી. તમે જોઈ શકો છો આ બધી જ બોરડી છે. આને ખેડી કહેવાય છે, કે જ્યાં મીન્સ કે ગાડા માર્ગ કહેવાય આને, કે જ્યાં ગાડા ને ટુ વ્હીલ ને એવું ચાલે, અહીંયા ફોર વ્હીલ ને એવું ન ચાલે. આખો રસ્તો ગાડા માર્ગ છે. આ બાવળ છે. ઇવનિંગ નો ટાઈમ થઈ ગયો છે, એકદમ મસ્ત વેધર છે. તમે સાંભળો છો પશુ બોલે છે, પક્ષી એના માળા દેખાય છે. આ બધી જ બોરડી છે, પણ આમાં બોર આવ્યા નથી.
આ જોઈ શકો છો આમાં કેટલા કાચા બોર છે. આ બધા બાવળ છે, આ બધા જ બાવળ છે. આ બધી નેર છે, અહીંયા પાણી આવે છે નેરનું. આમાં પાણી આગળ જગ્યાએ જઈએ છીએ. અમારે લેટ થાય છે એટલે અમે દોડીએ છીએ. હાય ફ્રેન્ડ, હવે ઇવનિંગ થઈ ચૂકી છે એટલે અમે વિડીયોનો અહીંયા જ એન્ડ કરીને ઘરે જઈએ છીએ. તો આજનો અમારો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર બતાવો. તમારા ફ્રેન્ડને વિડીયો શેર કરો, લાઇક કરો ને અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ અમારા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, enjoy your life. જય સ્વામિનારાયણ, જય જવાન, જય કિસાન. સિગરેટ જીવનમાં જરૂરી નથી તો પણ એને બનાવવાવાળો માણસ બહુ અમીર છે. જ્યારે શરાબ પણ જીવનમાં બિલકુલ ઇમ્પોર્ટન્ટ નથી તો પણ એને બનાવવાવાળો માણસ બહુ જ અમીર છે. જ્યારે અનાજ જીવનમાં બહુ જ જરૂરી છે તો પણ એને ઉગાડનારો ખેડૂત આટલો ગરીબ કેમ? તો મિત્રો, ખેડૂતને બહુ જ સપોર્ટ કરો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ. હાય ફ્રેન્ડ, હવે અમે ઘરે જઈએ છીએ. સાંજ પડી ગઈ છે, જોઈ શકો છો બધું પવન ચક્કી ને બધું. મિત્રો, આ લેડીઝ આખો દિવસ ખેતરમાં કામ કરીને સાંજ પડતા લાકડા વીણીને એના માથા પર ઘરે લઈ જાય છે, ત્યારે એનો ચૂલો આ લાકડા દ્વારા સળગીને રસોઈ બને છે. તો તમે સમજી ગયા હશો કે એક ગામડાની ખેડૂત નારી પણ કેટલી મહેનત કરી રહી છે. મને આ મારા ગામડાનો સીન બહુ જ ગમે છે, જેમાં ઘેટા ચરીને ઘરે જાય છે.